સુરત દુબઈ ઇન્ડિગો ફ્લાઇટનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું છે. મધદરિયે એન્જિનમાં સમસ્યાને પગલે પાયલોટે પ્લેન ડાયવર્ટ કરવાનો નિર્ણય લીધો હતો અને મુસાફરોના જીવ છે તે પણ તાળવે ચોંટ્યા હતા. સુરતથી દુબઈ જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં એન્જિનની સમસ્યા સર્જાતા તેને Ahmedabad airport ખાતે ઇમરજન્સી લેન્ડિંગ કરાવવાની ફરજ પડી હતી. મધદરિયે પ્લેનના એન્જિનમાં ખામી સર્જાઈ હતી, જેથી પાયલોટે તરત જ નિર્ણય લઈને પ્લેનને Ahmedabad તરફ ડાયવર્ટ કર્યું હતું. આ નિર્ણયને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. હાલમાં Ahmedabad airport પર પ્લેનનું ટેકનિકલ સ્ટાફ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ખાસ કરીને તપાસ છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. આ ઘટનાને કારણે પ્લેનમાં સવાર તમામ મુસાફરોના જીવ છે તે ટાળવે ચોંટ્યા હતા. આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું અમદાવાદની અંદર અને એમાં ઘણા બધા લોકો મોતને ભેટ્યા હતા, પરંતુ ક્યાંક વધુ એક દુર્ઘટના થતા બચી છે. ખાસ કરીને જે પ્લેન છે તે સુરતથી દુબઈ જઈ રહ્યું હતું, ઇન્ડિગોની ફ્લાઇટ હતી, એની જ અંદર એન્જિનની સમસ્યા સર્જાઈ હતી ને તેને જ કારણે અમદાવાદના airport ખાતે તેનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. પાયલોટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો જે એન્જિનની ખામી સર્જાઈ હતી એટલા જ માટે થઈને, અને તરત જ Ahmedabad ખાતે તેનું લેન્ડિંગ કરી દેવામાં આવ્યું છે. જો